મને નિખિલે છે ને બહુ તીખારી ભાવે, લસણ નાખીને.
ઓહો, હા,
વાહ, ગમી થઈ છે મને.
ગરમી.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું વસ્ત્ર નરેશ બ્લોકમાં. બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. કાર્તિકને નિખિલ જાય છે નિશાળે. જા નિખિલ, તો આમ જા. નિખિલે શેરવાની પહેરી છે ને આને કાનુડો બની ગયો છે. કા કાર્તિક? અમારા મયુરભાઈ જો તૈયાર થઈ ગયા છે મસ્ત. ન તો કાંઈ નહીં. હાલો હવે જો તૈયાર થઈ ગયા છે. છોકરાને આપણે સ્કૂલે મૂકવા જઈએ છીએ એને, કારણ કે એને પંદરમી ઓગસ્ટ છે ને, હા પંદરમી ઓગસ્ટ છે ને, શુક્રવારે છે ને.
શુક્રવારે.
પણ અગાઉ બધા છોકરાને જો કાનુડા બનાવી દીધા છે, કોઈક શેરવાની પહેરનું, કોઈક નવા કપડાં પહેરે કમી. તો કાંઈ નહીં, હાલો આગળ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો ને છોકરા નિશાળે મૂકી આવું છે ને. મસ્ત નો બળદેવ બની ગયો. કેમ વાનો આ હેનું બનાવ્યું છે? ખોખાનું છે. તો કાંઈ નહીં, જો આ મસ્ત નો બની જશે ને નિખિલને હે ખોખાનું બનાવ્યું છે ને તો લાગે છે મસ્ત લાગે છે. જો કાનુડા બનાવ્યા હતા. તો કાંઈ નહીં, હાલો ફેમિલી આગળ વિડીયોમાં બનાવી રહ્યો ને. ઝંડા ને એવું સમજ અહીંયા છે ને પંદરમી ઓગસ્ટ કાકા લઈ લે. હવે થઈ ગયા છે બપોર, એટલે જમવા બે ગયા, બપોરા કરવા બે ગયા છે ને અમારા કાર્તિક ને નિખિલે બે ગયા છે. નિખિલ શું ખાશો?
તીખારી.
તીખારી ખાશો? નિખિલે તીખારી બહુ ભાવે ને તું આને નથી ભાવતી કા નરેશ?
હમ?
તીખારી આને નથી ભાવતી એમ.
હા, તીખારી બહુ ન ભાવે. તીખી લાગે છે ને દહીં હોય એટલે વધારે લાગે થોડીક.
હા જા. હા
અમારે દાંત અંબાજે ખાટું લાગે ને એટલે.
હા હા કાંઈ નહીં, મને નિખિલે છે ને બહુ તીખારી ભાવે, લસણ નાખીને મજા જ આવે રાખે.
અમારે મગનું શાક બરોબર છે.
તો કા નિખિલ? એટલે આજે મા દીકરા હાટુ સ્પેશિયલ બનાવ્યું. આ બેને મગનું શાક બનાવી દીધું. એટલું રાંધવાનું ચાલુ કરી દીધું છે. ચાલુ તો આપણે નાક પાછળનું જ કરી દીધું હતું, પણ હવે આ છે ને સેવ ને સોળા ખળી ને એવું બધું બાકી છે ને. આ તો પાપડ જેવું છે, કટિંગ કરવું પડશે કાર્તિકાને. કાંઈ નહીં, હાલો હવે છે ને બધા કટિંગ કરી નાખવી કા કાર્તિક?
હા.
પછી છે ને ચણા લોટનો બાંધવો જોઈએ ને. હવે એટલે હાલો હવે આને પડી કે ન આવી કાર્તિક?
હા. હા, છે.
છે છે મને કે એક જ છે પડી કે. કાંઈ નહીં, હાલો આને કટિંગ કરી નાખું અને છે ને સેવનો લોટ બાંધી નાખું. અને નરેશને ખાવું છે શું કહેવાય બરફી સુરમું, એટલે બરફી સુરમું આપણે બનાવવાનું છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો કા કાર્તિક? તો હાલો ફેમિલી છે ને મેં છે ને ચણાનો લોટ બાંધી નાખ્યો છે, એટલે આને સેવ બનાવવાની છે અને થેપલા બનાવવાના છે. અને નરેશને બરફી સુરમું ખાવાનું મન થયું હતું એટલે થોડું બાકી રખાય. એટલે બરફી સુરમું આપણે બનાવી નાખવાનું છે ને. આ તો લોટ છે એમનો અને સોળા ફળી મસ્તની કટિંગ કરી નાખી છે, તેલ ચૂલે મૂકી દીધું છે.
ચોપડી.
કાંઈ નહીં, હવે હાલો સીતરાઈમાનું નામ લઈને હવે આપણે તાવો માંડી દીધો છે અને પ્રગટાવવાનો છે ચૂલો. તો જય સીતરાઈમાં, હાજર નરવા રાખજો. તો કાંઈ નહીં, હાલો ફાઇનલી હવે તેલ આવી જાય ને પછી મળું તળવા અને પછી કન્ટિન્યુ આગળ વિડીયોમાં બના રહેજો. અને થોડું ઘણું તળી નાખો ને એક એક વસ્તુ તળી નાખે એટલે એક એક વસ્તુ વિડીયોમાં બતાવીશ કે આ વસ્તુ મેં તળી નાખી, સોળા ફળી તળી નાખી છે. એટલે આને મૂકી દેવી ઠરવા. તા છે ને મારા આ છે ને બરફી.
સુરમાના મુઠિયા તળાઈ જાય, મીઠીના કાર્તિક આવી જાય. કાંઈ નહીં, હાલો વીડિયો બનાવી દીધો. તો ફેમિલી છે ને, તો ફેમિલી પૂરી બનાવી નાખી છે મેં, મસ્તની તળી નાખી છે. જો પૂરી તળી નાખી છે અને આ મુઠિયા તળી નાખ્યા છે ને ભાંગી નાખ્યા છે. અને હવે વારો છે સેવનો, સેવ કરવા મળું, વિડીયોમાં બનાવી દો. મને છે ને બહુ ભાવ સેવ, સારે હોય ને બહુ મજા આવે મને. હાલો તમે વિડીયોમાં બનાવી રહો, હું સેવ પાડું છું, કેવી પડે છે જોઈ લો. આ છે ને સ્પેશિયલ ગાંઠિયાનો લોટ આવે ને એ નરેશ લઈ આવ્યા છે. જો ને કેવી સેવ પડે છે. ચાલો મસ્ત બનાવી નાખું સેવ. કઠણ લોટ છે બહુ, ખુલી જાય. બધું મસ્તનું કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું છે. ને હવે મારે એક તો હવે સેટનું બધું રંધાઈ ગયું છે ફેમિલી. જો તમને ભીંડાનું શાક બતાવવાનું બાકી હતું તો ભીંડાનું શાક બહુ મસ્તનું સાઈઝ વાળું બનાવી નાખ્યું છે અને રાયતા બનાવી નાખ્યા છે. તીખા ને મોળા બે છે, નરેશને તીખા ભાવે, મને મોળા ભાવે.
હા
અને બરફી સુરમું બતાવવાનું બાકી હતું ને તો મસ્તનું બરફી સુરમું બનાવી નાખ્યું છે.
એમ. આ કોણ ખાઈ ગયું?
તમે છોકરા
હું નહીં, ખુશાલી, કાર્તિક ને નિખલો.
કાંઈ છોકરા બધા સાચું હોય ને છોકરા એમ કે ખાવું
હાલો આપણે આવડે આ આ ભાણું તો દેશી ભાણું આપણે હોય જ, બહાર રોટલા રોટલી. અને આ હું ઢેબરા, આમાં સેવ છે, પૂરી સેવ પૂરી આ બધું આવી ગયું.
પૂરી કહેવાય, પૂરી.
હાલો તે સરસ.
હાલો ફેમિલી વિડીયાનું એન્ડ લઈ લઉં કે ઠામડા એટલા ભેગા થઈ ગયા છે મારે.
હે થાંભલા એટલે ભેગા થઈ જશે.
હા
હે કાર્તિક, તું શું કરતો બેટા?
હું અમે ઘડીક ટ્યુશનમાં જા.
હા, અને આમ જો આમ જો આને બહુ ઊંઘ આવે તો ગોદડું ઓઢીને સુઈ ગયો તો ખુશાલી. ઓહો હા,
બહુ ગમી થઈ છે મને.
ગરમી થાય તો ગોદડા થોડા ઓઢાય.
કાંઈ નહીં, હાલો છે ને
ચાલો હવે તો આખો દી મહેનત કરી છે આજે એને. આ રીતે હું સેટ રાંધણ શઠ કહેવાય આજ તો બધું ખાવાનું ઘણું ઘણું બનાવ્યું છે. એટલે હમણાં કાલ આખો દી આજ બધું ખાવાનું છે. ચાલો હવે આ વિડીયોમાં એટલું જ.
રોજ ખાવાનું.
હવે તો હવે આ એને લઈ લે હવે સર.
વિડીયાની એમ તો લેવું પડશે કારણ કે ઠામડા હંજવારી ને આમ તમારે શીકણું શીકણું કરી નાખ્યું બધું આવ
અરે આ તેલના ઢાબા પાડી દીધા તો અહીંયા.
તો એ તેલ તેલ કરી નાખ્યું છે. એટલે વિડીયાનો હવે એન્ડ લઈ લેવી કારણ કે હવે શૂટ નથી કરવાનું. તો ફેમિલી વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો ને ઝાઝામાં ઝાઝી મારી ચેનલને શેર કરજો. એટલે તમારા સપોર્ટની ફૂલ જરૂર છે, એટલે મારે ચેનલને સપોર્ટ કરજો. તો ફરી મળશે એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.